Hi guys, welcome to Mamta's Kitchen. આજે આપણે aloo tikki બનાવવા જઈ રહ્યા છીએ. એકદમ ક્રિસ્પી ટિક્કી ઘરે કેવી રીતના બનાવાય તે જોઈ લો અને ફટાફટ બનાવી લો. એકદમ ક્રિસ્પી બટાકામાંથી aloo tikki. તેનો ઉપયોગ તમે Pettice માં પણ કરી શકો, બર્ગરમાં પણ કરી શકો અને તેને દહીંની જોડે ચાટ સ્વરૂપે પણ આસાનીથી લઈ શકો છો. તમે મારી ચેનલ Mamta's Kitchen ઉપર નયા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે અહીંયા મેં બટાકા બાફેલે લીધા છે. 4 નંગ બટાકા છે, બાફીને લઈ લીધા છે. તેને હવે આપણે છીણી લેવાના છે. તમે ઈચ્છો તો તેને છૂંદીને પણ લઈ શકો છો, પણ આવી રીતના છીણીને લેવાથી તે એકદમ સ્મૂથ ટિક્કી આપણી બને છે. તો અહીંયા બટાકાને બહુ નરમ નથી કરવાના, તેને થોડાસા કડક રહે તેવી રીતના લેવાના છે. હવે મેં 1 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ લઈ લીધી છે. તેમાં થોડું આદું પણ ઉમેરેલું હતું. સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું લેવાનું છે. ત્યાર પછી એમાં ચપટી હળદર અને ચપટી લાલ મરચું લીધું છે. આ એકદમ ઓપ્શનલ છે, તમે એવોઇડ પણ કરી શકો છો. હવે આનું બાઇન્ડિંગ પ્રોપર આવે એના માટે અહીંયા કોર્નફ્લોર લીધો છે. કોર્નફ્લોર મેં અહીંયા 2 ચમચી લીધો છે. તમારા બટાકા નરમ હોય તો થોડો તમારે વધારે ઉપયોગ કરવો પડશે. કોર્નફ્લોરની જગ્યાએ આપણે બ્રેડ ક્રમ્સનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. હવે બધાને પ્રોપર મિક્સ કરી લેવાનું છે અને આપણે જેમ રોટલીનો કે પરાઠાનો લોટ બાંધતા હોય તેવું આ મિક્સ કરીને બાઇન્ડિંગ આપવાથી એક લોટ તૈયાર કરવાનો છે. હવે સરળતાથી આમાં બાઇન્ડિંગ આવી જશે અને લોટ પણ બંધાઈ જશે. તમે જોઈ રહ્યા છો કે મારા બટાકા પ્રોપર બફાયેલા હતા તો 2 ચમચીથી વધારે કોર્નફ્લોર નથી ગયું, પણ તમને એવું લાગતું હોય કે નરમ છે તો તમે એકાદ ચમચી જેટલો બ્રેડ ક્રમ્સ કાં તો 1 ચમચી કોર્નફ્લોર ઉમેરી શકો છો. હવે થોડો હાથ તેલવાળો લઈને આમાંથી આપણે મીડિયમ સાઇઝની ટિક્કી કરવાની છે. આલુ ટિક્કી નાની નથી હોતી, તે રાઉન્ડ શેપમાં મોટી જ હોય છે. તમે ઈચ્છો તો એને લંબગોળ શેપ પણ આપી શકો છો. બહુ આસાનીથી ટિક્કી અહીંયા તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ રહ્યા છો કે સરસ એવું બાઇન્ડિંગ અને સરસ લોટ અહીંયા આપણો બંધાયેલો છે. તો આલુ ટિક્કી આપણે એક પછી એક શેપ આપીને તૈયાર કરી લઈશું. આ ટિક્કી બનાવવી ખૂબ સરળ છે. કોઈ મહેમાન આવવાનું હોય તો તમે એને પ્રી પ્રિપરેશનના ભાગરૂપે આવી રીતના બનાવીને ફ્રીજમાં મૂકી રાખી શકો છો. ત્યાર પછી તેને તેલમાં ફ્રાય કરો કાં તો સેલો ફ્રાય કરીને તમે એને સર્વ કરી શકો છો. બધી ટિક્કી અહીંયા વળાઈ ગઈ છે. હવે એક નોનસ્ટિક પેનમાં મેં થોડું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે ટિક્કી મૂકી દઈશું. આપણે અહીંયા ડીપ ફ્રાય નથી કરવાના, આપણે સેલો ફ્રાયથી અહીંયા આલુ ટિક્કી તૈયાર કરવાના છીએ.
અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. હવે એને થોડી વાર માટે થવા દેવાનું છે અને ત્યાર પછી ઉપરથી આવી રીતના સેજ મેં પ્રેસ કર્યું છે. થોડી વાર રહીને તેને પલટાઈ દેવાનું છે. બંને સાઈડ બ્રાઉન કલરની ટિક્કી તૈયાર થાય ત્યારે તેને આપણે તેલમાંથી રિમૂવ કરીશું. હવે સાઈડ પલટાવી દઈએ. જોઈને ફ્રેન્ડ્સ, બનાવવી કેટલી ઇઝી છે. આ ટિક્કીને તમે રગડાની સાથે સર્વ કરી શકો છો, ચાટ સ્વરૂપે aloo tikki ચાટ બનાવીને પણ સર્વ કરી શકો છો અને લંચ બોક્સમાં જો બચ્ચાઓને ભાવતી હોય તો આ ટિક્કીને તમે ટોમેટો કેચઅપ યા ગ્રીન ચટણી સાથે પણ આપી શકો છો. એકદમ હેલ્ધી ઇન્ગ્રીડિયન્ટ્સ છે, બનાવવી ખૂબ સરળ છે, 10 જ મિનિટમાં બની જાય છે અને પ્રિપરેશન કરીને રાખો તો ઇઝી ટુ મેક છે. કોઈ પણ મહેમાન આવવાનું હોય તો સ્ટાર્ટર તરીકે પણ તમે આને પહેલાં સર્વ કરી શકો છો. આની જોડે તમારે ગ્રીન ચટણી અને આમલીની ચટણી તૈયાર રાખવાની છે, ડુંગળી અને સેવ. તો આલુ ટિક્કી ચાટ પણ ખૂબ જ સરળતાથી બની જશે. બ્રાઉન કલરની થઈ ગઈ છે, ગોલ્ડન બ્રાઉન, તો આપણે તેને તેલમાંથી રિમૂવ કરી લઈએ. તૈયાર છે crispy aloo tikki. તમે જોઈ રહ્યા છો કે ઉપરથી એકદમ ક્રિસ્પી બની છે અને અંદરથી એકદમ સોફ્ટ હશે. જોઈ લઈએ તેને ચાટ સ્વરૂપે કેવી રીતના પ્રેઝન્ટ કરી શકીએ. તો એક પ્લેટમાં મેં બે ટિક્કી લઈ લીધી છે, એની ઉપર થોડું ગળ્યું દહીં લેવાનું છે, ઉપરથી આમલીની ચટણી અને ગ્રીન કોથમીરની ચટણી લઈ લેવાની છે. ત્યાર પછી નાયલોન સેવ, થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું, ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી અને નાયલોન સેવ. તો તૈયાર છે આલુ ટિક્કી. આશા રાખું છું કે તમને આ રેસીપી ગમી હશે, તો જરૂરથી ઘરે બનાવજો. આલુ ટિક્કી એક બ્રેકફાસ્ટમાં પણ ઉપયોગ કરી શકાય તેવી રેસીપી છે. તો કેવી લાગી તે પણ જણાવશો. વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં.